વડોદરા શહેરના માંડવી ખાતે આવેલા પૌરાણિક વિઠ્ઠલનાથજીના મંદિર ખાતેથી બુધવારના રોજ અષાઢી સુદ એકાદશી નિમિત્તે ભગવાન વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો પરંપરા પ્રમાણે નીકળશે. વરઘોડાના આયોજન માટે મંદિરમાં છેલ્લા 2 દિવસથી તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડોદરાના રાજવી પરિવારના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ મંદિરમાંથી દર વર્ષે અષાઢી સુદ એકાદશીએ ભગવાન વિઠ્ઠલનાથજીની ચાંદીની પાલખીમાં પધરામણી કરવામાં આવે છે. રાજવી પરિવારના સભ્યો ભગવાનની પૂજા કરે છે અને એ પછી ભગવાનનો વરઘોડો ન્યાય મંદિર રાવપુરા થઈને કીર્તિ મંદિર ખાતે આવેલા કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચે છે. દેવસ્થાન ટ્રસ્ટના જણાવ્યા પ્રમાણે એકાદશી નિમિત્તે વરઘોડો સવારે 9:30 વાગે ભજન મંડળીઓ બેન્ડ બાજા સાથે મંદિરેથી નીકળશે અને કીર્તિ મંદિરના કેદારેશ્વર મહાદેવના મંદિર ખાતેથી વરઘોડો બપોરે 4 વાગે નિજ મંદિર ખાતે પરત આવશે. બુધવારે મોહરમ પર્વ નિમિત્તે તાજિયા ઠંડા કરવામાં આવશે અને તાજિયાના જુલુસ નીકળવાના હોવાથી દર વર્ષ કરતાં 2 કલાક પહેલા વરઘોડો મંદિર ખાતે પરત આવશે. આમ વરઘોડાના સમયમાં ફેરફાર કરવામાં આવ્યા છે. બુધવારે સવારે મંદિરમાં સવારે 7 વાગે રાજભોગ આરતી થશે. મંદિરે સવારે 9 વાગ્યાથી રાતના 8 વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે.
શ્રી વિઠ્ઠલનાથ ભગવાન કી જય. આવતીકાલે દેવપોઢી એકાદશી નિમિત્તે શ્રી વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો રાજવી પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર નીકળશે અને ભક્તોને દર્શન આપશે. આ વર્ષે મંદિરમાં દર્શનનો સમય વરઘોડાના દિવસે સવારે 3 વાગે મંગળા આરતી છે, 6 વાગે શણગાર આરતી છે, 7 વાગે રાજભોગ આરતી છે. 7થી 8:30 સુધી ભક્તોને ચાંદલા વિધિ કરાવવામાં આવશે. 8 વાગે ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ 9 વાગે આરતી થયા પછી વરઘોડાને પ્રસ્થાન કરવામાં આવશે. આ વરઘોડાના સમય દરમિયાન મંદિરમાં દર્શન ખુલ્લા રહેશે. આ વરઘોડો બપોરે 12:30 કેદારેશ્વર મહાદેવ પહોંચશે, જ્યાં હરિહર ભેટ થશે. પૂજન અર્ચન બાદ 1:30 વાગે નીકળીને આ વરઘોડો મંદિરમાં પરત આવશે 3 વાગે અને રાત્રે મંદિરમાં શયન આરતી થશે. આ વર્ષે બે તહેવારો ભેગા થતા હોવાને કારણે પોલીસને સાથ સહકાર આપવા માટે મંદિરમાંથી વરઘોડો અડધો કલાક વહેલો નીકળી અને સાંજે 1.5થી 2 કલાક વહેલો આવશે. તો આ વખતના પોલીસના આયોજન તેમજ મંદિર તરફથી કરેલા આયોજનમાં ભક્તોને સાથ સહકાર આપવા માટે નમ્ર વિનંતી છે.